જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલ આતંકી હુમલાનો સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે આ હુમલામાં 26 લોકોના મોતથી જમ્મુ કાશ્મીરમાં વાતાવરણ તંગભર્યું બન્યું હતું. આ તમામ પરિસ્થિતિ વચ્ચે મહેસાણા, ગાંધીનગર અને પાલનપુરના 50 જેટલા યાત્રિકો તારીખ 12/4/2025ના રોજ અંબિકા ટ્રાવેલ્સ મારફતે જમ્મુ કાશ્મીરના પ્રવાસે ગયા હતા, જ્યાં શરૂઆતના દિવસોમાં કુદરતી આફત એટલે કે વાદળ ફાટતા જે ભેખડો ધરાશયી થઈ હતી તેના કારણે આ તમામ પ્રવાસીઓ અટવાઈ ગયા હતા. જ્યારે ભેખડ ધરાશયી થઈ તે સમયનો માહોલ ખૂબ જ ભયંકર હતો. આજે જમ્મુ કાશ્મીરથી સુરક્ષિત બનાસકાંઠામાં પ્રવેશેલા પ્રવાસીઓએ જણાવ્યું હતું કે જ્યારે ભેખડો ધરાશયી થઈ ત્યારે માહોલ ખૂબ જ ભયંકર હતો. તમામ લોકોમાં ભય છવાઈ ગયો હતો. લોકોમાં આમથી આમ દોડધામ કરવા લાગ્યા હતા અને ક્યારેક પણ વિચાર્યું ના હોય તેવો માહોલ સર્જાયો હતો. જે બાદ આ તમામ યાત્રિકો એક દિવસ પહેલાં જ પહેલગામથી પોતાનો પ્રવાસ પૂર્ણ કરી આગળ નીકળ્યા હતા અને બીજા દિવસે જ્યારે આ આતંકવાદીના હુમલાની ઘટના સાંભળી ત્યારે તમામ લોકોમાં ડર જોવા મળ્યો હતો. લોકો ભય વચ્ચે દિવસો પસાર કર્યા હતા. આજે તમામ 50 યાત્રિકો બનાસકાંઠા જિલ્લામાં પ્રવેશ કરતા પોતાના ચહેરા પર એક ખુશી જોવા મળી હતી. પોતાના પરિવાર સાથે પરત પોતાના વતન ફરતા ભગવાનનો અને જમ્મુ કાશ્મીરના આર્મીના જવાનોનો અને પ્રશાસનનો આભાર વ્યક્ત કર્યો હતો. કુદરતી આફત અને આતંકી હુમલા વચ્ચે જમ્મુ કાશ્મીરના જવાનો, ત્યાંની સરકાર અને ગુજરાત સરકારે આ તમામ યાત્રિકોના વહારે આવી તેમને પોતાના વતન સુરક્ષિત લાવવામાં મદદ કરી હતી.
કપિલાબેન મનુભાઈ સીમાડી. હું અમદાવાદ, પણ મહેસાણા જિલ્લાની. હું ગોધીનગરના સભ્ય લઈને આવી સાહેબ. પણ અમને થોડી તકલીફ પડી, પણ અમને એસઆરપી ને બધા આવી જાય ને એટલે અમને સારું રહ્યું. અમે જ્યારે પડ્યું ને ત્યારે અમે થોડા કિલો, અડધો કિલોમીટર અમને ભગવાને બચાવી દીધા બધા લોકોને. અને જ્યાં માહોલ થયા ને ત્યારે અમે ત્યાં જ હતા અને એસઆરપી સારી આવી. અહીંના બધા સાહેબોએ અમારી સારી, પાલનપુરના સાહેબોએ ને એમનારી સારી સુરતા આલી સાહેબ. અમે જીવ બચાવીને આવી ગયા. ભગવાને અમને બધા ગાડીવાળાને સારી બચાવી દીધા અને સારી અમારી સેવાએ કરી હોય એ લોકોએ અમારી એસઆર.
ભેખડો ખસી ત્યારે તમે ત્યાં કેવો માહોલ કેવો હતો?
બહુ જ સાહેબ, એટલો મહાલનો આમ આપણે ભડકી જઈએ, અમે તો રોઈએ ને તો આમ બધા આટલા બધા માણસો અને અમારી જ ગાડી બચી હતી. અજબો ગાડીઓ અંદર માટીની અંદર દબાઈ હતી અને બધી આમ માણસો 100 કિલોમીટર એ પહાડ દબાઈ ગયેલો. અમે જોઈને જ ફફડી ગયા સાહેબ.
બાજુ બાજુ હુમલો
સુંદર હતો એ. આમ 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 ક્યારે અમે અમારી બહાર નીકળી જઈએ એવા આટલા બધા છોકરાઓ, આદમીઓ બધા. અમે તો તોય બહેરા, પણ અમારી હંગાત જવાન છોકરા, એટલે ડર તો લાગે જ ને સાહેબ.
ત્યાંના પ્રશાસનનો કેવો સાથ સહકાર મળ્યો?
એમનોય સરસ મળ્યો, એમનોય બહુ મસ્ત મળ્યો. જે SRP હતા ને સાહેબ આરે એ અમને બહુ રહેવા માટે, ખાવા માટે બહુ જ આપ્યું, બહુ જ સરસ આપ્યું હો સાહેબ. અને એટલું અમારી માટે એમને કર્યું ને એ બહુ આભાર. અમારી એટલી જ ગાડી બચી હતી સાહેબ, તો બધા ગાડી. અને જે આ થયું ને ગોળીબાર, એમાં અમે આગળના દાડે જ નીકળી ગયા સાહેબ. તે એ અમે સારી રીતે બચી.
ત્યાં હતા તો ડર તો લાગ્યો?
ડર તો સાહેબ, આમ રાત પડે ને એટલે આમ ફફડી જઈએ એવું તો સાહેબ.
કેમ કે પરિવાર સાથે હતો.
પરિવાર, આ બધા છોકરાઓ બધા બધા સાહેબ, એટલે પરિવાર તો હોય જ ને. અને ભગવાને અમને બચાવી દીધા સાહેબ હો.
આજે સુરક્ષિત અહીંયા ફરીથી વતન તરફ જઈ રહ્યા છો, તો શું કહેશો?
સારું, એટલે બહુ જ ગમી ગયું સાહેબ, બહુ જ ગમ્યું, બહુ જ ગમ્યું. ભલે અમારી ઉંમર થઈ ગઈ પણ અંદર જવાની હતા, એટલે અમને બહુ જ, અમે ભગવાનને આધાર માનીએ અને તોના માણસોનો જે હતા ને એ મોટા, એમનોય આભાર માનીએ સાહેબ. સારું સાહેબ.
ભરતોલા.
કેતનભાઈ, તમે ત્યાં પ્રવાસ ગયા હતા, કેવો માહોલ હતો?
હવે તો સારો હતો, પણ જ્યારે ભેખડો ધસી પડી અને ભારે વરસાદના કારણે ભારે વરસાદ થયો, એના કારણે ખૂબ જાનહાનિ પહોંચી હતી. એ બદલ અમે ખૂબ હેરાન થયા.
જ્યારે ભેખડો ધસી ત્યારે તમે ત્યાં હતા અને કેટલા લોકો ફસાયા હતા?
અમે જ્યારે ભેખડ વરસાદ, ભારે વરસાદના કારણે ભેખડો ધસી પડી ત્યારે અમે રામબન જિલ્લાથી થોડા આગળ હતા, જ્યાં મેન પોઈન્ટ હતો, જે વધારે નુકસાન થયું ને ત્યાં આગળ જ હતા, 1 કિલોમીટર દૂર.
કેટલા દિવસ ત્યાં રહ્યા હતા?
3 દિવસ.
ત્યાં જવાનો સ્થાનિક પોલીસનો સહયોગ કેવો રહ્યો?
ત્યાં જવાનો સ્થાનિક પોલીસ સારો છે અને ગુજરાત સરકારનો બી સહયોગ સારો છે. આપણા એવા છે પાલનપુરના ધારાસભ્ય એવા અનિકેત ઠાકર બી, એમનો બી સહયોગ સારો રહ્યો. સંસદ સભ્ય મયંક નાયકનો બી સહયોગ સારો રહ્યો. એમને અમને ખૂબ વારંવાર ફોન કરીને વારંવાર અમારા હાલચાલ પૂછ્યા કે શું હાલમાં તમારું પરિસ્થિતિ. પાલનપુરના કલેક્ટર સાહેબે પણ હાલ સારું, ગમે ત્યારે ફોન કરતો, ગમે ત્યારે ફોન અમારો રિસીવ કરતા હતા.
એક બાજુ કુદરતી આફત હતી અને એક બાજુ આતંકવાદી એટેક હતો, બંને વચ્ચે તમે ફસાયા.
કેવું આમ થતું હતું?
જ્યારે આતંકવાદી આપત્તિ, આતંકવાદી હુમલો થયો ત્યારે ડરનો માહોલ વધારે થયો કે અમે હાઈલાઇટમાં અમે જ હતા કે ધારો કે 50 પેસેન્જર અમે હાઈલાઇટમાં, ધારો કે એ જે વખતે અમે તરત જ અમારે નીકળવાની પ્રયત્નો કરે, તરત ત્યાંની સરકાર તરત જ રસ્તો કરી આપેલો અમને.
ડર લાગતો ને?
ડર તો લાગતો હતો. આમ પેસેન્જરો બધા થોડા ડરી ગયા હતા, કેમ કે આતંકવાદી જે 26-27 જણને મારી નાખે એ બધા પેસેન્જરો ખૂબ ડર લાગતો, કેમ કે ત્યાં બહાર નીકળવાનું કોઈ એલાઉડ નહોતું. અમારી પૂરેપૂરી સુરક્ષા હતી, જવાનો હતા. અમે જ્યાં રહ્યા હતા એ 6થી 7 જવાનો ત્યાં પર દેખરેખ કરતા, ઉપર પેટ્રોલિંગ ઉપર બી ચાલુ હતું, તો બીજું કોઈ તકલીફ નથી, પણ ડરનો માહોલ થોડો વધારે હતો ત્યાં આગળ.
ગણપતભાઈ.
ગણપતજી, ત્યાં તમે જમ્મુ ત્યાં ફરવા ગયા હતા?
અમે જમ્મુ કાશ્મીર ફરવા ગયા તો સારો એવો पहाड़ ने બધું गिरा, नीचे गिर गया, तो मेरा रास्ता आने का बंद हो गया, तो 3 दिन हम यहाँ रुक गए। मेरी गाड़ी 2 किलोमीटर है पीछे थी, तो आगे पहाड़ गिरा तो जाने का कोई रास्ता ही नहीं रहता, तो 3 दिवस हम फंस गए। आर्मी जवानों हमको ले गए, पूरी सहाय दी, रहने का, खाने का सब हमको बंदोबस्त किया। और पहलगांव में वो किस्सा बना फायरिंग का, वो हमें आगे दिन वह गए तो दूसरे दिन वो फायरिंग का प्रॉब्लम हुआ, तो हमको 3 दिन वहाँ भी रुकना पड़ा। आर्मी जवानों ने हमको पूरी सहाय दी, तो हमको 3 दिन बाद निकलने के।
डर लग रहा है?
हाँ, डर तो बहुत ज़्यादा लग रहा था, कारण का वो किस्सा बना, इसीलिए तो हमको सबको डर लग रहा था।
डर लग आज वापिस आए परिवार के साथ, कैसा लग रहा है?
हाँ, बस वापिस आए, वो सही सलामत वापिस आ गए हम गुजरात, हमको कोई तकलीफ नहीं है, सही सलामत हम वापिस आ गए हैं, कोई दिक्कत नहीं है।